તો દર્શક મિત્રો, પોસ્ટરની અંદર તમે જોઈ શકો છો કે મિત્રો જેની અંદર અલ્પેશ ઠાકોર, ચૈતરભાઈ વસાવા અને મિત્રો ગેનીબેન ઠાકોર અને મિત્રો જે વડનગરના મિત્રો ધારાસભ્ય, જેને મિત્રો તમે ઓળખતા જ હશો અને જેનું મિત્રો નામ લેવાની જરૂર નથી, છતાં પણ મિત્રો લઈ લઈશું કે મિત્રો જિગ્નેશભાઈ મેવાણી. તો દર્શક મિત્રો, તમને થતું છે કે ચૈતરભાઈ વસાવા મિત્રો કે વાવ થરાદની અંદર મિત્રો શું હેલિકોપ્ટર સાથે મિત્રો એન્ટ્રી કરી ચૂક્યા છે કે પછી હવે આવવાના છે? તો દર્શક મિત્રો, બધી માહિતી આપણે વિડીયોની અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહેજો. અને મિત્રો, તમે આપણી આ ચેનલ પર, એકલો ગુજરાતી ચેનલ પર પહેલી વાર અને નવા આવશો તો દર્શક મિત્રો, ચેનલને એક સબસ્ક્રાઈબ કરી અને મિત્રો સપોર્ટ કરવાનો પ્રયાસ કરજો. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ મિત્રો કે હેલિકોપ્ટર સાથે મિત્રો ચૈતરભાઈ વસાવા મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય જો મિત્રો વાવ થરાદની અંદર આવતા હોય તો મિત્રો ગેનીબેન અને મિત્રો અલ્પેશભાઈ ઠાકોરનું મિત્રો વેલ્યુ શું? દર્શક મિત્રો, આવી મિત્રો તમને એવું થતું જ હશે કે ખરેખર મિત્રો ગેનીબેન ઠાકોર અને અલ્પેશભાઈ ઠાકોર મિત્રો આજે વાવ થરાદની અંદર છે અને મિત્રો ચૈતરભાઈ વસાવાની શું જરૂર પડી કે મિત્રો ચૈતરભાઈ વસાવા મિત્રો હેલિકોપ્ટર સાથે ડેડિયાપાડાના ધારાસભ્યને મિત્રો વાવ થરાદની અંદર એન્ટ્રી કરવી પડી? તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ મિત્રો જે સમાચાર છે 24 કલાકથી મિત્રો ધૂમ મચાવી રહ્યા છે. અને મિત્રો તમને એવું થતું હશે કે મિત્રો આ પોસ્ટરની અંદર આમ જોવા જઈએ મિત્રો ભાજપના અને મિત્રો આ એ મિત્રો જે એમએલએ છે એ મિત્રો કોંગ્રેસના અને મિત્રો બીજા જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના મિત્રો બધા એક સાથે મિત્રો છે. અને મિત્રો અત્યારે વાવ થરાદની અંદર મિત્રો બધા એક સાથે મિત્રો એન્ટ્રી કરવાના છે એવા પણ સમાચાર મિત્રો સોશિયલ મીડિયાની અંદર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, શું મિત્રો ચૈતરભાઈ વસાવા છે એ મિત્રો આવતીકાલે, એટલે કે મિત્રો સોશિયલ મીડિયાની અંદર તો ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, પરંતુ મિત્રો આવતીકાલે શું તેઓ વાવ થરાદની અંદર એન્ટ્રી કરશે કે નહીં કરે એનો મિત્રો વિડીયો આપણે આગલા વિડીયોની અંદર બતાવશું. ચલો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે.